ગુજરાતના કાર્યકરોમાં, લોકોમાં એક નવો સંદેશ જવાનો છે, ત્યારે મારી ખાસ વિનંતી છે કે જે પણ જવાબદારી સોંપાય પૂરેપૂરી નિષ્ઠા પ્રમાણિકતાથી નિભાવીએ. બધા જ લોકો
માનનીય અમિતભાઈએ ખૂબ સરસ વાત કરી છે, એટલે એ રીતની તૈયારી બધા જ દર્શાવીએ.
યાદ કરીએ છે એમ બધા જ રાજ્યોના અનુભવ પછી બીજા રાજ્યના લોકો યાદ કરે કે ના, gujarat જેવું આયોજન ક્યાંય નહોતું, gujarat જેવી મહેમાન ગતિને ગુજરાતનું સ્પિરિટ સાથે કામે લાગીએ. થોડા દિવસ છે, આજે તો હોળીની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા, આભાર. હોય કે ફૂડ હોય, ટ્રાન્સપોર્ટેશન હોય, આ બધી જ જે અલગ અલગ જવાબદારીઓ છે એ બધામાં અનેક લોકોની એક્સપર્ટાઇઝ છે અને અનુભવ પણ છે. એટલે હું માનું છું પાસે અને ખાસ નજીકના જે વિસ્તારો છે, ahmedabad શહેરના આજુબાજુના જિલ્લાઓ છે, એની વિશેષ જવાબદારી થવાની. જે બહારના પણ ઘણા બધા મિત્રો અહીંયા સુરત ને બીજેથી છે, એમને પણ આ ક્ષેત્રનો, આ રીતે કાર્યક્રમોનો ખૂબ બહોળો અનુભવ છે.
उन्नीस सौ चौबीस में महात्मा गांधी जी कांग्रेस के अध्यक्ष बने। उनके पूरे राजनीतिक जीवन में राहुल जी हमारे बीच आकर गए और उन्होंने आने वाले दिनों में gujarat में कांग्रेस के संगठन को किस तरह से हमें चुस्त दुरुस्त बनाना है उसके संदर्भ में, और यहाँ पर उपस्थित कांग्रेस के सभी वरिष्ठ साथियों, मुझे बड़ी खुशी है कि आज आप सभी लोगों से यहाँ पर मुलाकात करने का फिर एक बार।